હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ કરવું છે તો આ એક વસ્તુ પીવાની ચાલુ કરી દો, આરામથી તમારું વજન એકદમ સચરાટ ઘટવા લાગશે. દિવસમાં તમને અનલિમિટેડ ચાહો એટલી વાર તમારે આ જ્યુસ પીવાનું છે. ખોરાક ઓછો ખાવાનો છે. યોગા વગર, એક્સરસાઇઝ વગર તમારું વજન ઘટી જશે. તો ચલો, સાત દિવસની અંદર સાત કિલો વજન ઘટાડવું હોય તો સાત દિવસમાં તમારે શું ખાવું જોઈએ એનો હું સરસ મજાનો ડાયટ પ્લાન આપું છું. સૌથી પહેલાં તો સવારે તમારે મગનું પાણી પીવાનું છે. નિયમિત રીતે સવારે ભરપેટ મગનું પાણી અને સાથે એક વાટકી બાફેલા મગ ખાવું. સાત દિવસ સુધી આ કરો. સાત દિવસ સુધી સવારમાં તીખું, તળેલું, ગળી વસ્તુ, બેકડ આઇટમ ટોટલી બંધ. ચા પીવો છો તો ચામાં પણ માત્ર માઇનર અંગૂઠોને આંગળીમાં આવે એટલે એક ચપટી ખાંડ ઉમેરો, વધારે ચામાં ખાંડ ન ઉમેરતા. ઓકે, આ થયું તમારું મોર્નિંગ. હવે તમારું વચ્ચે વચ્ચે જ્યારે તમને ભૂખ લાગે છે ત્યારે પુષ્કળ પ્રમાણમાં કાકડી, કોબીજ અને ટામેટાં ઝીણા ઝીણા સમારેલા ઘરમાં રાખો. જ્યારે પણ તમને ભૂખ લાગે ભરપેટ, પરંતુ એકદમ ચાવી ચાવીને એક એક કોળીઓ પચીસથી ત્રીસ વખત ચાવો ઓછામાં ઓછી. એવી રીતે તમે સલાડ ખાઓ જ્યારે ભૂખ લાગે છે ત્યારે. આ થઈ આખા દિવસની અંદર વચ્ચે વચ્ચે ભૂખ લાગે તો સલાડ ખાવાનું છે એની માહિતી. કારણ કે સલાડમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર છે જે તમારી ભૂખ સંતોષે છે અને તમને ચટપટું દાબેલી ખાવાનું મન થયું છે, ના યાર, એ બધી તમારી ભૂખ નાની નાની હોય છે. તમને તમે ફૂડી છો, તમને સ્વીટ ખાવાનું મન થાય છે, તમે કંદની દુકાન પાસે ઊભા હોય ને તમને મીઠાઈ ખાવાનું મન લલચાય છે, તમે પીઝા ખાવા છે, સેન્ડવિચ, બર્ગર, આ બધું ખાવું હોય તો આ જે ચાવી ચાવીને ખોરાક ખાવાથી તમારી અંદરની ભૂખ છે એકદમ શાંત થાય છે, સંતોષાય છે. તમારા જીભ, તમારા ચેતાતંતુઓને આ બધું ખાવાની ઈચ્છા જ નહીં થાય. માત્ર ને માત્ર નાની નાની ભૂખમાં સલાડ ખાવાનું સ્ટાર્ટ કરી દો. બહુ વધારે નહીં, એક વાટકી સલાડ, પરંતુ ચાવી ચાવીને ખાવાનું છે. એનો રસ છે તે ગળા નીચે ઉતારવાનો છે. સાથે સાથે વધારે ચાવીને ખાવાથી આપણા મોઢાની લાળ ગ્રંથિને પણ આપણા પાચન તંત્ર સુધી પહોંચાડવાની છે. ત્રીજી વસ્તુ, તમારા ભોજનની અંદર પ્રવાહી ખોરાક સામેલ કરો. તમારે દાળ રોજ નિયમિત રીતે એકથી બે વાટકી દાળ સાથે થોડું ગ્રીન શાકભાજી ખાવાનું અને એક રોટલી, આટલું ખાશો ને ભરપેટ દહીંનો ઉપયોગ કરો બપોરના ભોજનમાં. અને પછી તમને જ્યારે ભૂખ લાગે છે ત્યારે તમે પાલક, ફુદીનો, કોથમીર, આદુ, મરી પાવડર, એ બે મરીનો પાવડર, આ બધું થોડી થોડી વસ્તુ ભેગી કરો, તજ પાવડર અને મેથી દાણા, એનું સરસ મજાનું એક બે ગ્લાસ જ્યુસ બનાવો અને જ્યારે તમને એમ થાય તમને ભૂખ લાગે છે ત્યારે આ જ્યુસ ઘટઘટાવી પી જાઓ. અને સાંજે માત્ર ને માત્ર ભોજનમાં દૂધ ખીચડી. આટલું કરશો ને એટલે કોઈ પણ પ્રકારની જીમ વગર, એક્સરસાઇઝ વગર, ડાયટ વગર તમારું વજન સાત દિવસમાં સાત નહીં સાહેબ દસ કિલો ઘટશે.
તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે ઘણી બધી ઉપયોગી એવી માહિતી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, પાસે આપેલું બેલ આઇકન ફોલો કરો અને સરસ રીતે તમે તમારા જે લાઈફ છે એને સેટ કરો, ફિટ એન્ડ ફાઇન બનાવો. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી જય સોમનાથ.